2010માં શરૂ થયેલા ગુજરાત ખેલ મહાકુંભ માત્ર એક ક્રીડાના મહોત્સવ નથી, આ સંપૂર્ણ ગુજરાત રાજ્ય માટે એક એકતા, પ્રેરણા અને શક્તિનો મહોત્સવ છે. આજે આનાથી માધ્યમથી ગુજરાત રાજ્યના લાખો યુવાનો ક્રીડાની માધ્યમથી એકસાથે જોડાયેલા છે. આ ક્રીડાનું મહત્ત્વ અને રમતનું મહત્ત્વ એવા છે કે આ માત્ર મનોરંજન અને સ્પર્ધા માટે નથી. આનાથી તમારી મનની શાંતિ, શરીરની ફિટનેસ અને જીવનનો આત્મવિશ્વાસ વધશે. આજના સમયમાં અમે લોકો જોઈએ છીએ કે ફોનમાં ઇન્વોલ્વમેન્ટ એટલા બધા બઢી ગયા છે કે લોકો મેદાનથી દૂર થઈ રહ્યા છે. તો આ વિડીયોની માધ્યમથી હું સુરતના અને ગુજરાતના બધા નવયુવકોને, નવયુવતીઓને આ આહવાન કરવા માગું છું કે રમત અને ક્રીડાના ઇમ્પોર્ટન્સ જીવનમાં સમજે. આનાથી શારીરિક શક્તિ, મનની ડિસિપ્લિન, એક સંકલ્પ શક્તિ, બધોમાં બઢોતરી થાય છે અને જીવન માટે રમતનું મહત્ત્વ એટલા છે કે આને જીવનના અભિન્ન હિસ્સો બનવો જોઈએ. અને આ માધ્યમથી હું આહવાન કરવા માગું છું કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત.